હેલો નમસ્કાર, Saralf વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ કોટન કોમોડિટીની આપણે માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક દ્વારા. એક્ટિવ રહેશો તો ફાયદામાં રહેશો એવા સૂત્ર સાથે છે આપણે ભાગની શરૂઆત કરીએ અને ભાગ સારા લાગતા હોય તો ભાગને લાઇક અવશ્ય કરવો. ક્યારેક પધારો નવા મહેમાન, કરીએ ઉચ્ચ ભાવના દર્શન. ખરેખર કપાસની અંદર એક બાજુ બમ્પર તેજીની શરૂઆત જોવા મળી છે તો એક બાજુ ખેડૂતોની કોમેન્ટ આવી રહી છે કે પંદરસો અથવા તો એનાથી નીચા ભાવે છે અત્યારે હાલ છે વેપારીઓ લેવાલ જોવા નથી મળતા. તો અમુક વિસ્તારોમાં એવી પણ ઘટના બનતી હોય તો અમુક વિસ્તારોમાંથી બે હજારની કોમેન્ટો પણ આવી રહી છે કે બે હજારના ઊંચા ભાવ જોવા મળશે. તો અમારા સર્વે અનુસાર જો તમને જવાબ આપીએ તો બે હજારના ઊંચા ભાવની છે આપણે સર્વેની અંદર પણ રજૂઆત નથી કરી, એટલે ઓગણીસો સુધી ઊંચામાં બજાર છે અમને જોવા મળી શકે એવી હાલ છે તમારી સામે રજૂઆત કરી હતી. અને જોઈએ તો નીચામાં ભાવ છે આપણે ચૌદસો રૂપિયા સુધી છે તળિયાના ભાવેથી બજાર છે આપણને ઓગણીસો રૂપિયા સુધી છે આપણને બે સ્ટેપમાં જતું જોવા મળશે. એક સ્ટેપમાં છે આપણને સોળસો પચાસ રૂપિયા સુધી બજાર છે જોવા મળશે અને એ આપણે ફેબ્રુઆરી એન્ડથી માર્ચની શરૂઆતમાં એટલે કે માર્ચ મહિના દરમિયાન છે આપણે સોળસો પચાસ સુધીના ભાવ છે ઊંચામાં જોવા મળી શકે છે. એ આપણો પહેલું સ્ટેપ હતું અને પહેલી તેજી આપણી. અને એ સર્વેની અંદર બીજું સ્ટેપ અને બીજી તેજી આપણે ગણી હતી કે સોળસો પચાસ રૂપિયાથી લઈને ઓગણીસો રૂપિયા સુધીના ભાવ છે આપણે એ પણ છે દર્શાવેલા છે. જે પાછળના મહિનાની અંદર જે માર્ચ બાદ છે કયા મહિનાથી શરૂઆત થાય અને કયા મહિના સુધી છે આપણને એ ભાવ જોવા મળી શકે એ ઓગણીસો ભાવ સુધીની આપણે જેની અંદર ચર્ચા કરેલી છે. તો તમામે એકવીસ મિનિટનો સર્વે છે એ જોઈ લેવો એટલે વધારે તમને અનુકૂળ પડશે અને એ પ્રમાણે બજાર ચાલશે. બજાર એકવાર ઊંચી જશે, સોળસો પચાસ રૂપિયાના ભાવ છે અલગ અલગ વિસ્તારોમાં સિત્તેર ટકા એરિયામાં જોવા મળશે. એ બાદ છે બજારની અંદર એક ડાઉન સાઈડ જોવા મળશે એટલે કે એક ઘટાડો જોવા મળશે અને એક ઘટાડો બાદ છે ફરીથી બજારની અંદર છે રિકવરી અને સુધારાની ચાલ જોવા મળશે. પણ હવે નિર્ણય તમારે લેવાનો છે કે પહેલા સ્ટેપમાં એટલે કે પ્રથમ પગથિયાની તેજી છે એ તમારે ચૌદસો રૂપિયાથી સોળસો પચાસની તેજી છે એમાં તમારે લાભ લેવાનો છે, અથવા તો તમારે બીજા સ્ટેપની તેજી છે એટલે કે પાછળના સાઈડમાં જે પાછળનો સમય દર્શાવેલો છે એમાં ઓગણીસો રૂપિયાના ઊંચા ભાવની આપણે ચર્ચા કરેલી છે તો એ બીજી તેજી છે. એટલે પ્રથમ અને દ્વિતીય બે તેજીની અંદર છે આપણે પ્રથમ ચરણમાં છે આપણે પહોંચી ચૂક્યા છીએ અને પ્રથમ તેજીનો લાભ છે તમે લઈ શકો છો. અત્યારે પ્રથમ તેજી છે આપણને સાઠ ટકા વિસ્તારને કવર કરતી જોવા મળે છે અને સાઠ ટકા વિસ્તારમાં આ તેજી છે પહોંચી ચૂકી છે. હવે દસ ટકાના વિસ્તારમાં તેજી પહોંચી જાય એટલે આ જે આપણું પ્રથમ પગથિયું છે એ પૂરું થાય અને તમારે જે ડિસિઝન લેવું હોય તમારે ખુદને લેવાનું છે, કારણ કે તેજી તરફી જે પચાસ ટકામાં તમે વેચાણ કરો અથવા પચીસ ટકામાં વેચાણ કરો અથવા બંને તેજીનો લાભ લેવા માટે બંને તરફ વેચવાલી કરો એ તમારા હાથનો નિર્ણય છે. કારણ કે તમે અત્યારે પચીસ ટકા વેચો કે પચાસ ટકા વેચો, અત્યારે તેજીના કારણે છે વેપારી તમારો જેટલો કપાસ તમારે વેચવો એટલો કપાસ છે તમારી પાસે ખરીદશે અને એટલા જ નાણાં છે તમને છૂટા કરીને દેશે. અને આ ખાસ એક યાદ રાખો કે તમારા વિસ્તારમાં છે ભાવ પહેલેથી નીચા રહેતા હશે તો અત્યારે હાલ તમને જે સો દોઢસો રૂપિયાનો સુધારો જોવા મળતો હશે છતાં પણ ભાવ તમારા વિસ્તારમાં સોળસો રૂપિયા નહીં પહોંચ્યો હોય તો એ આગામી સમયમાં પણ સોળસો રૂપિયા પહોંચવામાં આગળ જ્યારે બધે બજાર સત્તરસો ઉપર હશે ત્યારે તમારા વિસ્તારમાં સોળસો ઉપર ભાવ પહોંચે. એટલે એ વિસ્તાર પ્રમાણે તમે સત્તરસોના ભાવ બીજે જોઈ અને તમારા વિસ્તારમાં પંદરસોના ભાવ જોતા હશો તો એ જે સો દોઢસો રૂપિયાનો ફેર હશે તમારા વિસ્તારના એરિયા વાઇઝ તો એ ફેર છે રહેવાનો છે. એટલે તેજીનો લાભ છે તમારે સો થી દોઢસો રૂપિયાની જે સુધારાની ચાલ છે એ પ્રમાણે લેવાનો છે અને એ પ્રમાણે વેચાણ કરવાનું છે. નહીં કે તમે સત્તરસોની બજાર જોયા કરો અને તમારા છે વિસ્તારમાં પંદરસો પચાસથી ઉપર બજાર ન જાય તો તમારે પંદરસો પચાસે વેચાણ કરવું પડતું હોય છે, કારણ કે તમારા વિસ્તાર ક્વોલિટી અને તમારા એસોસિએશન જીનિંગ મિલોના કેવા છે એ વિસ્તારના એ પ્રમાણે બજાર છે નક્કી થતી હોય છે વધારે. બીજું કે સિત્તેર ટકા જીનિંગ મિલો પાસેથી અમે આંકડા લીધા છે અને સિત્તેર ટકા જીનિંગ મિલો પાસે અમે સર્વે કર્યો છે, તો એમાં અમને જાણવા મળ્યું છે કે અત્યારે હાલ જે એની પાસે માલ પાકો એટલે કે જીનિંગ જે ગાંસડી થયેલી પડી છે, જે રૂ પડ્યું છે એની પાસે, એ રૂની ગાંસડી છે અત્યારે વેચવામાં તૈયાર નથી. માત્ર બસો પાંચસો ગાંસડીનો પર ડે વહીવટ કરે છે, એટલે કે વેચાણ કરે છે ગાંસડીનું, અને એ પ્રમાણે વહીવટ કરવામાં શું કામ આવે છે એની આપણે સમજ લઈએ તો તમારી વેચવાલી એટલે કે ખેડૂતોની એટલી બધી પકડ અને એટલો બધો પુરવઠાનો ઘટાડો એટલા વિસ્તારોમાં ઘણા બધા વિસ્તારોમાં જોવા મળ્યો છે વેપારીઓને કે જે કાચો માલ એને જેટલો મળે છે એટલું જ વેચાણ એ ઉપર ગાંસડીનું કરે છે. એની પાસે જો સ્ટોક ગાંસડીનો છે એ વેચી નાખે અને કાચો કપાસ ન મળ્યો હોય તો એને નફામાં નથી કાંઈ રહેવાનું, અથવા તો વધારે પડતો આગળ નફો થયો હોય તો એને કાંઈ ફાયદો ન મળે. કાચો કપાસ વિના છે જીનિંગ પ્રેસિંગ કઈ રીતના કરી શકે? એ માટે ખાસ છે જેટલો કપાસ કાચો અત્યારે મળે છે એટલી જ ગાંસડીનું વેચાણ છે એ પર ડે કરે છે. બસોથી પાંચસો ગાંસડી વેચાણ કર્યું હોય તો પંદર ગાડી સામે કપાસની ખરીદી કરવા માટે તૈયાર થાય છે. એવી રીતના બીજી અંદરની આપણે ચર્ચા કરીએ તો કપાસિયાની હાલ જે જરૂરિયાત છે એ પ્રમાણે જોઈએ તો કપાસિયાની અંદર વારંવાર મંદી તરફી માહોલ અને મંદી તરફી આપણને નેગેટિવ નબળા ન્યૂઝ જોવા મળતા હતા, પણ એમાં પણ આપણે સુધારાની ચાલ જોવા મળી છે, કારણ કે કપાસિયા છે સામે પુરવઠો ઘટે એટલે કે જે ખેડૂતોની વેચવાલી ઘટી છે તો કપાસિયાની પણ અત્યારે હાલ છે બીક ગળેલી છે, કારણ કે કપાસિયા કાચા કપાસ વિના છે કપાસિયા છૂટા ન પડે અને કપાસિયા ક્યાંથી લાવવા, એટલે નવા કપાસિયા ન આવે અથવા નવા કપાસિયાની અંદર આગમનમાં મોડું થઈ જાય તો એનો છે અસર છે કપાસિયાના ભાવ ઉપર જરૂર પડતો હોય છે. અને એ શરૂઆતથી અત્યારે જોઈએ તો ચાલીસ રૂપિયાનો અસર પડતો જોવા મળે છે, જે આપણે પાંચસો રૂપિયાથી લઈને પાંચસો ત્રીસ ચાલીસ રૂપિયા સુધી આપણે બી ગ્રેડ ક્વોલિટીમાં એક મણ કપાસિયાના ભાવ જોવા મળે છે. અને એવન સારી સુપર ક્વોલિટી કપાસિયાની વાત કરીએ તો એમાં આપણે પાંચસો ચાલીસ રૂપિયાથી લઈ અને પાંચસો નેવું અને છસો રૂપિયા સુધી છે ઊંચામાં બજાર છે અમુક અમુક જીનિંગ મિલો દ્વારા છે ઓફર કરવામાં આવ્યા હતા આજે ભાવ, એટલે કે પુરવઠાની ચિંતાને કારણે છે કપાસિયાનું લેવલ અપ થયું છે અને કપાસિયાની અંદર ઓટોમેટિક ભાવ સુધારો જોવા મળ્યો છે. કારણ કે ગુજરાત રાજ્યભરની અંદર જોઈએ તો આપણે એક લાખ મણ કરતા છે કપાસ ઘટેલો, એટલે કે કપાસની આવકની અંદર ઘટાડો જોવા મળે છે અને વેચવાલી ગામડેથી પણ ઘણી બધી ઓછી થઈ છે અને જોઈએ તો યાર્ડોની અંદર પણ ઓછી જોવા મળે છે. અને બીજા નંબરમાં જોઈએ તો દેશની અંદર જોઈએ તો અલગ અલગ રાજ્યોમાં પણ આપણને સતત છે આપણે સવારના ભાગમાં રિપોર્ટ રજૂ કર્યો હતો કે એની અંદર પણ આપણને આવક ઘટતી જોવા મળે છે અને આજે લગભગ નેવું હજાર ગાંસડીની માંડ માંડ આવક છે આખા દેશની અંદરથી જોવા મળી છે, જે આપણને બે અઠવાડિયા પહેલા બે લાખ ગાંસડીની આવક છે જોવા મળતી હતી. વિચાર કરો તમને કે પુરવઠાનો કેટલો અસર જોવા મળતો હશે, પુરવઠાની કેટલી નેગેટિવ છાપ આપણી ઉપર પડી હતી અને પુરવઠાની અત્યારે કેટલી પોઝિટિવ છાપ છે આપણી ઉપર પડતી જોવા મળે છે. એટલા માટે વારંવાર અમે કહેતા હતા કે તમે ચિંતા છોડો અને તમે કંટ્રોલ રાખો વેચવાલીને, તમારા ભાવ છે તમને મળશે, પૂરેપૂરા સો સો ટકા મળશે. પણ અત્યારે તમે જોઈ શકો છો રૂના ભાવમાં વારંવાર સુધારો, આજે પણ હાજર બજારમાં રજવાડી ગાંસડીની અંદર પંદરસો રૂપિયાનો સુધારો ગુજરાત શંકર ગાંસડીની અંદર ઓગણત્રીસ એમએમ ની અંદર જોવા મળે છે અને એકસઠ હજાર થી એકસઠ હજાર બસો રૂપિયા સુધી છે આપણે હાજર બજારમાં ગુજરાત શંકર ગાંસડી છે પહોંચતી જોવા મળે છે. અને અઠ્યાવીસ ફેબ્રુઆરી સાંજના રિપોર્ટમાં આપણે તમામ રાજ્યોની આપણે ચર્ચા કરીએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં આપણે જોઈએ તો આપણને અઠ્યાવીસ એમએમ ના ભાવ છે અઠ્ઠાવન હજાર થી અઠ્ઠાવન હજાર નવસો રૂપિયાના જોવા મળે છે. એમાં પણ આપણે એક ગાંસડીએ પંદરસો રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો સત્યાવીસ એમએમ ગાંસડીની અંદર છે ભાવ આપણને ચોપન હજાર થી ચોપન હજાર સાતસો રૂપિયાના જોવા મળે છે. એમાં પણ આપણને અગિયારસો રૂપિયાનો વધારો જોવા મળે છે.
એવી રીતના ગુજરાત શંકર ગાંસડીની અંદર બાવીસ એમએમની અંદર છે આપણે નીચેના ભાવ જોઈએ તો આપણે એમાં પણ પંદરસો રૂપિયાનો ગાંસડી સુધારો જોવા મળે છે અને બેતાલીસ હજાર સુધી છે આપણે ભાવ પહોંચતા જોવા મળે છે. કર્ણાટક લાઇનની વાત કરીએ તો ચોત્રીસ પાંત્રીસ એમએમના ભાવ છે આપણે ત્યાસી હજારથી લઈ અને ત્યાસી હજાર પાંચસો રૂપિયાના સુધારા સાથે આપણે જોવા મળે છે. હજાર રૂપિયાનો સુધારો આપણે ચોત્રીસ એમએમમાં જોવા મળે છે. એવી રીતના કર્ણાટક લાઇનમાં પાંત્રીસ એમએમમાં પણ હજાર રૂપિયાનો સુધારો આપણે ગાંસડીની અંદર જોવા મળ્યો, જે આપણે ગાંસડી છે પંચ્યાસી હજાર પહોંચતી જોવા મળે છે. એટલા માટે દેશમાં વેચવાલીનું પ્રમાણ નેવું હજાર ગાંસડીનું અને ગાંસડી હાજર બજારમાં છે પંચ્યાસી હજાર પહોંચતી દેશમાં આપણને જોવા મળે છે. જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એકત્રીસ એમએમ ભાવની અંદર સત્તરસો રૂપિયા ગાંસડી આપણે સુધારા સાથે બાસઠ હજાર ગાંસડી પહોંચતી જોવા મળે છે. મહારાષ્ટ્ર એમપી લાઇનમાં તો એક હજાર રૂપિયાથી લઈને સત્તરસો રૂપિયા સુધીનો આપણને એક ગાંસડીએ સુધારો જોવા મળ્યો દેશની અંદર અલગ અલગ રાજ્યો અને ક્વોલિટી વાઇઝ. અને બંને ઘરેલું કોટન એમસીએક્સ આગળના ભાગમાં આપણે ચર્ચા કરેલી છે. બંને વાયદામાં છે આપણે હજાર રૂપિયા ઉપરનો સુધારો, એમાં પણ આપણે હજાર હજાર ઉપરની તેજી જોવા મળે છે અને એ પ્રમાણે એકસો બે પોઈન્ટ પાંત્રીસ સેન્ટ સુધી છે આપણે અત્યારે હાલ છે. American Ice future cotton American વાયદાની અંદર છે આપણે સુધારો જોવા મળ્યો હતો અને ત્રણ પોઈન્ટ પંચાવન ટકાની તેજી સાથે વાયદો અત્યારે હાલ રનિંગ જોવા મળે છે. અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ આઠ ને એકતાલીસ મિનિટે અત્યારે હાલ છે અમેરિકાની અંદર એકસો ત્રણ પોઈન્ટ એંસી સેન્ટની ઊંચા મથાળાની સપાટી બતાવવામાં આવી અને વાયદો છે ફરીથી આપણને એકસો બે પોઈન્ટ પાંત્રીસ સેન્ટના લેવલે ચાલતો જોવા મળે છે. વાયદાની અંદર રાતભરની સ્થિતિ કેવી આપણે જોવા મળે છે, ઊંચી નીચી અને સાપ્તાહિક આંકડા છે આપણે શુક્રવાર સુધીમાં કેવા આવે છે એના ઉપર છે વાયદાની ચાલ છે મહત્વપૂર્ણ. intraday trending રેન્જમાં છે આપણે આઈસી cotton future મે કોન્ટ્રાક્ટની અંદર છે આપણે બુલિશ બેરિશ આજે રાત્રે જોવા મળી શકે અને વાયદાની અંદર છે આપણે જોઈએ એ પ્રમાણે વિદેશ વાયદાની અંદર છે આપણે અત્યારે હાલના જે સુધારાની ચાલ અને જે તેજીનું લેવલ જોવા મળે છે, બે દિવસથી સતત છે આપણે ત્રણથી ચાર કે પાંચ ટકાની તેજી જે આપણે જોવા મળી છે એ બે દિવસની તેજી આપણે એડ કરીએ અને જોઈએ તો આપણે હાજર બજારમાં રૂના ભાવ જે જોવા મળે છે ઘરેલું કોટન એમસીએક્સની અંદર જે આપણે તેજી જોવા મળે, રજવાડી ગાંસડીમાં પંદરસો રૂપિયાનો સુધારો, કપાસિયાની અંદર ચાલીસ રૂપિયાની તેજી, આ તમામ સાથે છે આપણે જોઈએ તો કપાસની અંદર પચાસ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી એક મણે સુધારો તમને જોવા મળી શકે. અને હવે આ તેજીનો લાભ લેતા વેચવું રાખવું ડિસિઝન તમારે ખુદને લેવાનું છે. હવે માત્ર માહિતી અને સર્વે તમારી સામે રજૂ કરેલા છે અને બંને સ્ટેપમાં તેજીના લાભ છે તમે લઈ શકો છો. પાછળથી તમે તેજીનો લાભ છે લાંબા સમય છે મોડો છે લાભ લેશો તો તમને વધારે સુધારો છે પાછળ જોવા મળશે અને અત્યારે હાલ જોઈએ ટૂંકો સુધારો પચાસ ટકા વેચવાલી કરવી હોય તો તમે કરી શકો છો. હવે મળશું આપણે સવારના ભાગમાં, જ્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને ભાગ તમામ ખેડૂતોને શેર કરવાના છે અને ભાગ જોતા રહેવાના છે, ડેલી એક્ટિવ રહેવાનું છે અને હંમેશા છે તમારે ફાયદામાં રહેવાનું છે. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.